अयोध्या ए मेरे प्यारे राम।
દેવકરણના મુવાડા ગામે પ્રભુ શ્રી રામ જન્મભૂમિ મંદિરના પુનઃ નિર્માણની કળશ યાત્રા નીકળી છે. આજરોજ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના દેવકરણના મુવાડા ગામમાં પ્રભુ શ્રી રામ જન્મભૂમિ મંદિરના પુનઃ નિર્માણ થવા જઈ રહ્યું છે, જેના આમંત્રણ સ્વરૂપ તારીખ 21/1/2024ના રોજ દેવકરણના મુવાડા ગામે કળશ યાત્રા નીકળી હતી. દેવકરણના મુવાડા ગામે અયોધ્યાથી આવેલા રામ મંદિરના પૂજિત અક્ષતની કળશનું ભવ્ય સ્વાગત મંજીરા, કડતાલ, ઢોલક, નગારા, ડીજે સાથે કળશ યાત્રા આખા ગામે કાઢવામાં આવી, જેમાં રામ ભક્તો દ્વારા ભાવભરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જે 22 જાન્યુઆરીએ અયોધ્યાની પવિત્ર ભૂમિ પર ભગવાન શ્રી રામલલા મંદિરમાં પ્રવેશવા જઈ રહ્યા છે, ત્યારે દેશ દુનિયાના ભાવિ ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા છે. તારીખ 22/1/2024ના રોજ મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે તેની તૈયારી રૂપે તેમજ આમંત્રણ પત્રિકા સ્વરૂપે અયોધ્યાથી ચોખાનો કળશ મોકલવામાં આવ્યો છે. આ કળશ યાત્રા દ્વારા ભક્તોને ગામે ગામ હરિદર્શન કરાવવામાં આવી રહ્યા છે. જે કળશ દેવકરણના મુવાડા ગામે પહોંચતા ગ્રામજનોમાં ખુશીઓ જોવા મળી હતી. આ કળશને સર્વે હિન્દુ સમાજ દ્વારા ધામધૂમથી વધાવી લેવામાં આવ્યો હતો, જેમાં ભારી સંખ્યામાં મહિલા મંડળના, ગામના સરપંચ શ્રી, ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, નાના ભૂલકા જોડાયા હતા. ત્યારે નાના નાના બાળકો રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનની વેશભૂષામાં પણ જોવા મળી રહ્યા હતા. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.